નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. તો આજે મિત્રો આપણે મીઠાથી થતા ફાયદા, મીઠા વિશે વાત કરવાની છે. પશુમાં કેટલા મીઠાથી ફાયદા થાય એની વાત કરવાની. પ્રથમ વાત કરવામાં આવે મિત્રો તો મીઠું જે આપણા પશુના મોંમાંથી દુર્ગંધ આવતી હોય ને ત્યારે થોડું થોડું આપણે ખાંડમાં ભેળવતા હોઈએ ને સો સો પચાસ પચાસ ગ્રામ જેટલું, આપણે દસ દસ ગ્રામ જેટલું ખાંડના તગારામાં નાખી દઈએ તો એના મોંમાંથી વાસ નહીં આવે, એની પાચન શક્તિમાં સારું. અને બીજું મીઠાથી થતા ફાયદા, તો બીજો ફાયદો કે આપણે આંખમાં શીપડા વળતા હોય, એક ધારો પાણી જવતી હોય, આંખે જવતી હોય ને ત્યારે મિત્ર એને મીઠાવાળું પાણી કરીને મોઢામાં કોગળ મોઢામાં પાણી લઈને અને એની આંખ ઉપર પિચકારી મારશે અથવા એવું આપણી પાસે વિસન હોય એનાથી પિચકારી પેસ્ટથી મારશે તો એનાથી છે ને આંખમાં તરત રાહત થઈ જશે, એવો આપણે અનુભવ છે. અને મિત્રો બીજું કે મીઠું અત્યારે જીવન જરૂરિયાત કહેવાય આપણા માટે, તે આપણે કહેવાતું નથી કે મીઠું ગમે એમાં મીઠાના અનેક નામ છે. મીઠું મીઠા વગર અત્યારે કોઈ નથી આવતું. મીઠું ન નાખો તો આપણને આપણને પણ સ્વાદ નથી આવતો. તો આપણે પશુને પણ થોડું થોડું મીઠું આપવું જોઈએ ખાણમાં, મીઠાથી બહુ ફાયદો થાય. અને બીજી વાત કરવામાં આવે તો આપણે આગળ વિડીયો બનાવ્યો હતો, જે પશુ ભટકતું હોય ને, ઊભું ન રહેતું હોય, એને પંદર દિવસ સતત અઢીસો મીઠું લેવાનું, એક લીટર પાણીમાં ઓગાળે તેને આવને છંટકાવ છંટકાર છંટકાવ કરવાથી તમારું પશુ ગમે એવું ભટકતું છે ને એ શાંતિથી ઊભું રહી જશે. જો દોવા પણ નો ટાઈમસર દેતું હોય તો દોવા પણ દેશે. એવા પશુને જે ભટકતું હોય, જે ભડકતું હોય, જે તાટિયા મારતું હોય, એ આપણે નવે નવું લાવ્યું હોય ને ખિલાફ થતો હોય તો એને પંદર દિવસ મીઠાના છંટકાવ, પાણીના છંટકાવથી તમે કરશો ને તો બહુ રાહત મળશે અને એકદમ તમારી ભેંસ હોય, ગા હોય તો ઊભી રહી જશે, સ્થિર થઈ જશે. આવો અનુભવ છે. તમે એક વાર ટ્રાય મારજો કે જે જેવું પશુ આપણને હેરાન કરતું હોય ને, જે ઊભું ન રહેતું હોય, આપણે દોવા બેસવી અને ખરી જતું હોય, ટાંટિયા ઉલાળતું હોય, તો એવા પશુને પંદર દી ખાલી અઢીસો મીઠું અને એક લીટર પાણીમાં જો તમે આવામાં છંટકાવ કરશો ને તો સારામાં સારું રિઝલ્ટ મળશે. આવો અનુભવ છે આપણે. તો આ હતી મીઠાની વાત. મિત્ર, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, બીજા પશુપાલક સુધી શેર કરજો અને જો આપણી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ મીઠાની વાત કેવી લાગી કોમેન્ટ કરી જરૂર બતાવજો. ધન્યવાદ.